એ લોક કથા રે લાખણીઓ.
ત્યારે આપણે એમ થાય કે ભગવાન કૃષ્ણનો લોક હયાની માલપા કેટલું બધું સ્થાન છે સાહેબ. અમે બધા કલાકારો આકાશવાણી તરફથી એકવાર દ્વારકા પ્રભાતભાઈ ગયા હતા અને ત્યાં ચારણની બાયુ, પટેલની બાયુ, રબારી ભરવાડ બાયુ, એ બધી રાહડા લે મંદિરમાં જન્માષ્ટમી આપ જાણો છો. એમાં અમારો કાર્યક્રમ હતો. પ્રફુલભાઈ હતા, હું, લાખાભાઈ, દિવાલીબેન બધા હતા. એમાં જે બાયુ રાસ લેતી હતી એમાં કૃષ્ણની અને મીરાની વાત આવતી હતી. આપણે એમ થાય કે હાવ અભણ બાયુ, નેહડામાંથી ગામડામાંથી આવેલી, પણ શું કહેતી હતી ખબર? મીરાબાઈ દુઃખ બહુ સહન કર્યું. મીરાએ, નરસિંહ મહેતાએ, જે મહાપુરુષો છે એને સહન બહુ કર્યું હોય સાહેબ. કેવું દુઃખ સહન કર્યું કે મીરાબાઈને એના સસરા મનાવાને જા. શું મનાવા જાય? ચુંદલડી ઓઢી લ્યો ને મીરાબાઈ, ચુંદલડીમાં કેસર ભીની ભા. મીરા ભજન મૂકી દ્યો, મીરા તમે રામસાગર મૂકી દ્યો, તમે મજીરાને મૂકી દ્યો, ચૂંદડી ઓઢી લ્યો, એમાં કસુંબલ ભાજ પડી છે. મીરાબાઈ શું કીધું? ચુંદલડી નહીં રે ઓઢું માણા રાજ, એ ચુંદલડીમાં કાળી કસુંબલ ભા. હું ચુંદડી નહીં ઓઢું, એમાં કાળી કસુંબલ ભાત સંસારની પડી છે. સસરા મનાવા જાય, સાસુ મનાવા જાય, દેર દેરાણી, જેઠ જેઠાણી, પણ સાંભળજો પછી કોણ ગયું મનાવા? કે મીરાબાઈને કૃષ્ણ મનાવાન જા. ગામડાની બાયુ દ્વારકાના પટાંગણમાં ગાય છે. એ મીરાબાઈને ઓલો કૃષ્ણ મનાવાને જાય, ચુંદલડી ઓઢી લ્યો ને મીરાબાઈ, ચુંદલડીમાં ભક્તિની પાળેલ ભાઈ, એ ચુંદલડીમાં ભક્તિની પાળેલ ભાઈ.
હા, અને મીરાએ શું કીધું? ચુંદલડી લાવો દીનાનાથ, ચુંદલડીમાં ભક્તિની પાડેલ ભા, ચુંદલડી લાવો તું દીનાનાથ, ચુંદલડીમાં ભક્તિની પાડેલ ભા. ચુંદડી ઓઢી લ્યો મીરાબાઈ, એમાં ભક્તિની પાડેલ ભાત. એટલે પછી શું કીધું? લાવો હું ઓઢી લઉં દીનાનાથ, કારણ કે મારે તો ભક્તિ જોઈએ છે. ઈ મીરાબાઈ કૃષ્ણને મળી શકે, કૃષ્ણમાં ઈ સમાઈ જાય. ઈ ભગવાન કૃષ્ણ જેના હુકમ સિવાય પાંદડું ન હલી શકે દુલા કાગ કે, હે, જેની મોહ જાળમાં દુનિયા વિટાણી રે, જેની મોહ જાળમાં દુનિયા વિટાણી રે. દેહુ તારે તો રણીએ રે બંધાણી રે, માતાજી તારા આંગણા રે, કેટલા જન્મની રે આ કમાણી રે, નંદરાણી તારા આંગણા રે. આ વાસલીએ વલુમતી અને નવલખ જેનું મારા નાથ, વાસલીએ વલુમતી અને 9 લાખ તેનું મારા નાથ, પણ એને હરિવર હરિવર ફેરન ઘાત, એ તું તો તું માન લેતો તો શામળા. સર સર પર સદ હરિ અમર તર અનુસર કર કર વર ઘર મેલ કરે. હા, સર સર પર સદ હરિ અમર તર અનુસર કર કર વર ઘર મેલ કરે. હરિ હર સૂર્ય મારી હર અતિ મનહર હર ભર ઉર અતિ અરજ બને. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જર નિર સવાર નમે. એ ગણ પટ કરર પરર પટ તું કર રંગ પર સુંદર શ્યામ રમે જી, રંગ પર સુંદર શ્યામ રમે. ડબ ડમક ડમક તા ગુર ડબ ડમકત દહેકત મોર મલાર ગિરા. એ પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક, પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા. તો ગડાડ ગડાડ નભ હોત કડાકા, ગણણ ગિરિવર શિખર ગણે. તબ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત વર્ષા, ગરર ગરર ગર ઘોર ગજે જી, ગરર ગરર ગન ઘોર ગજે.
આપ તો સૌ જાણો છો કે ઓઆર પટેલ તથા રેવાબેનના ઘરનો રોટલો બહુ મોટો, એ માતા પિતાનો સીધો વારસો એમના સંતાનો, એમના પુત્રોએ જાળવી રાખ્યો છે. એમાં તેમના પુત્ર અશોકભાઈ ખાસ જાળવી આજે સંતવાણીના કાર્યક્રમમાં પધારેલા તમામ મહેમાનો માટે ચા, પાણી તથા અલ્પહારની સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે. તમામ ભાઈ બહેનોને વિનંતી કે અલ્પહાર લઈને જ જાય. ધન્યવાદ છે બાપ. પિતા કી પવિત્રતા પુત્ર મેં પછાની. પિતાનો વારસો જાળવી રાખે જે દીકરા અને એને ચરિતાર્થ કરે તો બાપનું મન આપની શબ્દોમાં આપના મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ, અરે મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ, એનું મન મોર બની થન ગાટ, એનું મન મોર બની થન ગાટ, એનું મન મોર બની થન ગાટ કરે, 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 મોર બની થન.
ઇન્દ્રગાજ ગાજ ધરે દર ઉપર નાહી ભરિયા. અજમાના તો તણ કુંવર ગાલણ સોઈતાની રથ સંભરિયા મને સોઈતાની રથ સંભરિયા મને સોઈતાની રથ સંભરિયા. એ મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ. ઇન્દ્રગાજ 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 આગાજ ધરે ધર ઉપર યમન ગાજ યઉ ભરિયા. અજમાનો તો કુંવર ગાલણ સોઈતાની રથ સંભરિયા મને સોઈતાની રથ સંભરિયા. મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. મા ભગવતી ઉમિયાના પરમ ઉપાસક, એમનો પરિવાર વસંતભાઈ, પ્રવીણભાઈ, અશોકભાઈ, જયસુખભાઈ, એમના દીકરા, દીકરાના દીકરા બધા. તો હું એક લોક સાહિત્યકાર તરીકે મા ભગવતીને પ્રાર્થના કરું, ઉમિયા માને, હે મા, એના પરિવારમાં રીતિ દે સીધી દે અષ્ટનવની દે વંશમાં યુરાધી દે બાગવાની, એ હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે જંબુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. એને સ્વજન સહિત દે, કુટુંબમાં પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની, જગમાં જીત દે મા ભવાની, જગમાં જીત જય મા ભવાની.